હર હર મહાદેવ, કેમ છો? મજામાં? આજે આપણે અંજલી પાર્કના ક્રિષ્ના કોમ્પ્લેક્સ એપાર્ટમેન્ટ છે એમાં આવી ગયા છીએ. જ્યાં દેખાય એ ક્રિષ્ના કોમ્પ્લેક્સ છે. ક્રિષ્ના કોમ્પ્લેક્સમાં એક બેનના ઘરે જવાનું છે વિધવા સહાયના ફોર્મ માટે. ફોન આવેલો હતો, તો અત્યારે આપણે એના ઘરે જઈ રહ્યા છીએ. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મિત્રો, આજે આપણે જયાબેન ને તમારું નામ મંજુબેનના ઘરે આવ્યા છીએ વિધવા સહાયના ફોર્મ બાબતે વાતચીત કરવા માટે.
મંજૂર.
તો આજે બીજું મંજુબેનના ઘરે અત્યારે બેઠા છીએ આપણે અને મંજુબેન સાથે આપણે વાતચીત કરશું. બાજુમાં બેઠા એમના દીકરા છે અને એની બાજુમાં બેઠા એ એમના પાડોશી છે. તો તમારું નામ જ મંજુબેન ને?
હા, મંજૂર.
બરોબર. હવે આ વિધવા સહાય માટેનું તમે કઈ પ્રોસેસ કરાવેલી ક્યાંય કે ક્યાંય નહીં?
નથી.
પહેલી વાર જ છે ને?
હા, પેલે.
બરોબર. હવે તો આ ડોક્યુમેન્ટ ક્યાંના છે તમારે એ કયો?
ડોક્યુમેન્ટ ક્યાં છે?
બધે એડ્રેસ આ મકાન ઘરનું કે ભાડે?
ઘરનું.
તો આ તમારે એડ્રેસ ક્યાંના છે બધે? આધાર કાર્ડમાં ને એ બધું? આધાર કાર્ડમાં ખીરસરાનું છે, રેશન કાર્ડમાં રાજકોટનું છે. કાંઈ વાંધો નહીં. આમાં હું ડોક્યુમેન્ટ જોઈને એ હું વાત કરી દઉં તમને. તમારે આમાં આધાર કાર્ડ જોઈએ, ચૂંટણી કાર્ડ જોઈએ, પછી જન્મનો પુરાવો જોઈએ. જન્મના પુરાવામાં જન્મનો દાખલો હાલે, નિશાળનું સર્ટી હાલે, એ ન હોય તોય એનું પ્રૂફ બનાવવું પડે, થઈ જાય.
દાખલો તો છે. નિશાળનો ગ્રુપ.
હા, એ પછી તમારો ઘરવાળા તમારા પતિ ગુજરી ગયા હોય એનો મરણનો દાખલો જોઈએ. પછી તમારે કેટલા દીકરા છે?
બે.
બે દીકરાના આવકના દાખલા જોઈએ. બે દીકરાના આવકના દાખલા જોઈએ. પછી તલાટી મંત્રીના આંબો બનાવવો પડે, એ આંબો જોઈએ.
હા.
બરોબર. એટલી વસ્તુ જોઈએ તમારે. એમાં આ બધી પ્રોસેસ અહીંયા અમે તમારે ત્યાં આવ્યા ને તમે અમારો કોન્ટેક્ટ કર્યો છે એટલે અમે તમને કોન્ટેક્ટ આ બધી વસ્તુ તમને કરાવી દેવું. આમાંથી તમારી પાસે અત્યારે શું શું ડોક્યુમેન્ટ છે?
આધાર કાર્ડ.
આવકનો દાખલો ને મારા મમ્મીનો છે.
હા હા
એ રાજકોટ અમે પૂછાયું હતું, ત્યાં કીધું કે ઘરમાં મેન વ્યક્તિ હોય ને એનો આવકનો દાખલો હોય એટલે આયુષ્માન કાર્ડમાં નીકળી જાય. આવકનો દાખલો મારા મમ્મીનો છે.
હા હા
બાકી બધા ડોક્યુમેન્ટ રેડી છે. ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ બધું છે, મરણનો દાખલો પણ છે.
એટલે દીકરાના આવકના દાખલા નહીં, મેન વ્યક્તિનો જોઈએ એવું કીધું હતું?
હા, એવું કીધું.
એ કાંઈક મિસ્ટેક થઈ હોય તો તમારે સાંભળવાનું.
એટલે મારા મમ્મીનો આવકનો દાખલો કઢાવી લીધો, એનો દાખલો છે.
બરોબર.
એનો આવકનો દાખલો તો રેશન કાર્ડ તમારે ચાલુ કરાવવાનું હોય ને એવું કઈ પ્રોસેસ માટે ગયા હતા તો જોઈએ.
ના, રેશન કાર્ડમાં ચાલુ જ છે અમારે. નામ કમી કરાવવા ગયો તો ખાલી મારા પપ્પાનું.
નામ તમે કરાવ.
જો આમાં તો આવકનો દાખલો એનો દીકરા, તમામ દીકરાનો જોઈએ, એનું લિસ્ટ તમને આખું મોકલી દઈશું. તો આવકનો દાખલો દીકરાનો જોઈએ, બે દીકરાનો આવકનો દાખલો જોઈએ, બરોબર. હવે એની આવકની લિમિટ હોય, તમે આવકના એરિયાની ક્રાઇસ એરિયો હોય નક્કી કરેલો એની અંદર આવતા હોય તો વિધવા સહાય એમાં તમારી પાસ થાય, નહીંતર આવક વધારે હોય તો એ પ્રમાણે પાસ ન થાય. તો તમારા બે એના આવકના દાખલા, બે દીકરાના આવકના દાખલા કાઢવા જોશે, બરોબર. બાકી તો ઘરમાં આધાર કાર્ડ, એનું ચૂંટણી કાર્ડ, તમારો જન્મનો પુરાવો, એ ડોક્યુમેન્ટ ભેગા કરી લ્યો. તમારા બે આવકના દાખલા કાઢી લ્યો. અને ઘરનું મકાન હોય તો હરખું રેશન કાર્ડ ને બધું એક હરખું કરી નાખો ડોક્યુમેન્ટ તમારે, એટલે અડધું ન્યાનું છે અડધું અહીંનું છે એવું કઈ થાય નહીં. તમારે કઈ પ્રશ્ન હોય તો પૂછો બીજે.
એમાં સહાય કેટલી મળે વિધવા સહાયમાં
વિધવા સહાય સરકારે નક્કી કરેલી બારસો ને પચાસ રૂપિયા છે, દર મહિને બારસો ને પચાસ રૂપિયા તમને મળે, મળવા પાત્ર છે.
દર મહિને? બેંકના ખાતામાં જ આવી
હા, બેંકનું ખાતું, પોસ્ટનું ખાતું ફરજિયાત છે. એમાં પોસ્ટનું ખાતું તમારે ખોલાવવું પડશે. આપણે મેટોડા પોસ્ટ ઓફિસ છે ને, એ ખાતું ખોલાવવું પડશે.
ભરી જાય.
અમે નાના હતા ભણો.
લ્યો, હાજી, આમાં બોલો, આમાં આમ રાખીને બોલો, માઇક છે એ.
એનો.
તમારી પાસે છે કયો દાખલો? આમ રાખો, આમ
હા રીતનો.
મોટે રાખવું પડે મારે.
હા, મોટે.
આમાં તમે બોલો ને એટલે અવાજ આમાં સેવ થાય, નકર તમારો અવાજ ત્યાં પૂગે નહીં.
એમ. હા
એટલે આમ રાખીને બોલો. પણ આપણે ગાતા ન હોય માઇકમાં, એવી રીતે રાખવાનું હોય.
હા ભાઈ,
ધૂન કીર્તન કેમ ગાતા હોય?
એ તો બરાબર ગણાય.
એટલે કયો દાખલો તમે સમજી ગયા કે તમારી ઉંમર કેટલા વર્ષ થઈ?
પસાન પઠાવર.
આ તો તમારે એ વખત જન્મનો દાખલો હતો.
યાદ નથી બહુ.
હા, પણ ઈ ન હોય તો નિશાળનો દાખલો હાલે, અને ઈ ન હોય તો ડોક્ટરનો દાખલો હાલે.
હા, નિશાળ.
હા, ડોક્ટરનો દાખલો હાલે.
ડોક્ટર ને ઓપરેશન કરાવ્યું ડોક્ટર.
હા, ના ઓપરેશનનો નહીં, ડોક્ટરનો દાખલો જન્મનો પુરાવાનો તમે કયો એટલે એ સિવિલના મેન ડોક્ટર હોય ને સરકારીના, એ કાઢી દે.
હવે. હા હા, સરકારી. હા
તમારે કઈ પૂછવું હોય તો પૂછો. હવે
હા, છોકરા બોલ નાખ્યું બધું, હવે શું?
આ ડોક્યુમેન્ટ તમારે તૈયાર રાખો, આપણે આ કામગીરી વહેલી તકે પૂરી કરીએ અને વહેલી તકે તમારું આવવા માંડે એવું આપણે કરવું છે.
હા, એ આવવા માંડે. હા, એ તો એવી રીતના કરવું એ તો બરાબર છે.
આપણે આ બધું કર્યા પછી ત્રણ મહિનાનો ટાઈમ લગાડે છે એ સરકાર દ્વારા.
હા,
આપણા ડોક્યુમેન્ટ લોધિકા મામલતદારમાં જાય, ત્યાંથી ઉપર જાય, એમાં ત્રણ મહિનાનો ટાઈમ લાગે. તો આપણે વહેલી તકે કાગળિયા કમ્પ્લીટ કરો તો આપણે વહેલી તકે પુગાડી દઈએ.
તો વેલા તક મને આવે પણ પૈસા.
હા.
આધાર કાર્ડ ને રેશન કાર્ડ ને એ તમને જોવા મળશે અત્યારે?
આધાર તો
હા, તો એ બતાવો.
ને સોપડીને ખાતું જોઈ.
તમારે કઈ બેંકમાં ખાતું છે?
આઈસીઆઈ બેંકમાં છે ને આદિ? હે, એસ એસબીઆઈ.
પોસ્ટમાં ખોલાવવું પડશે. નવું નવું ખાતું તમારું પોસ્ટમાં ખુલી જાય.
હા, નવું.
આપણે ક્યાં હતા? અમે નથી ગયા.
ભલે ભલે, વાંધો નહીં.
અમે ક્યાં ગયા હતા એ ખબર નથી.
હા,
મારા છોકરાનો ફોન નંબર આ પ્રવીણ હો, પ્રવીણ છે.
લાવો પ્રવીણભાઈ.
હા, એનો એના ફોન નંબર છે. મારું તો આ તમારી પાસે નામ લખાવ્યું હતું ને જમકુબેન.
હા, એ આ રે બુક લઈ આવ્યો છો, એમાં લખી લઉં આગળ હું.
એટલે આ હા
તમે ક્યાં રહ્યો છો?
હા, અમે
હા
ગયો એને હાથમાં રાખો.
હાલ્યો.
શું કરવા હાથમાં રાખીને?
તમારું નામ હું?
જમકુબેન,
જમકુબેન, બરોબર. ભલે રહ્યું, ભલે રહ્યું.
જમકુબેન, હા હા, જમકુબેન અરજી ભાઈ ફળદુ એમ લખાવ્યું હતું છે ને?
જમકુબેન, તમે મને મારું નામ લખાવી ગયા હતા? હા હા, છે છે છે.
તો બસ ના આ હમા.
ક્યાં રહ્યો? અહીંયા જ રહ્યો છો?
હા, અહીંયા જો ત્રણસો ત્રણ હમું છે મારું ઘર. બે હમમી જ રહી. આને જ હું બરકવા આવી હતી.
હા હા,
ત્યાં આ તમારો વહુ જ છે?
હા, એ મારી વહુ છે ને, આને હું બરકવા આવી હતી. તમે મને મોકલી હતી કે બરકી આવે, હું આને બરકવા આવી હતી તાત્કાલિક.
બરોબર.
પછી હું આવી જઈ. હાલો તો.
હવે રાખ્યા નથી આવું મારો આજે જ આવું આજે જ આવું, પછી વૈયા જાય સાહેબ કો બધે દરરોજ બરકી ગઈ.
હા હા, વયા છે. ના ના, સારું થયું તો જો આજે એનો વારો આવી ગયો.
હા, બે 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 જ અમે સહી વિધવા એટલા પેટની માલિક. હવે આપણે છે કા દે ને
જામનગર.
હે શિવાની આવું બધું
પછી પછી તમારે ઘરે આવશું.
અમારા ઘર અહીંયા છે. હમું
હા, તો ન્યાય આવશું.
પછી આપણે.
મારો છોકરો ના આવે ને એ હોય દુકાન
આ રાજકોટનું એડ્રેસ છે. આધાર કાર્ડમાં
એનું છે રસ્તો
ને આમાં લાઇટ બિલ કોના નામનું આવે? તમારા નામનું જ આવે છે. કાંઈ વાંધો નહીં. તો આધાર કાર્ડ તમારે આ મેટોડાનું છે અને આ રેશન કાર્ડ બહારનું છે, તો આ બધું એક સરખું તમારે કરવું જોશે. બધું અહીંનું કરવું જોઈએ, બરોબર?
રાજકોટ.
હા, તો આ અહીંનું કરવા માટે આના ડોક્યુમેન્ટ તમને કહી દઉં, એ તમે સાંભળી લ્યો. જો રેશન કાર્ડ, પછી બધાના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, અહીંનું તમારું લાઇટ બિલ, એકની બેંક પાસબુક અને ઓરિજિનલ રેશન કાર્ડ, સરપંચનો દાખલો, પંચાયત ઓફિસેથી સરપંચ સાહેબનો દાખલો.